ચાર ધામની યાત્રા હવે વિમાનમાં થવાની છે. કેદારનાથ, બદ્રીનાથ, યમુનોત્રી અને ગંગોત્રી, આ ચારે ચાર ધામની યાત્રાનું તમે પ્લાનિંગ કર્યું હશે. હવે વેકેશન પણ પડી ગયા છે. અમદાવાદથી દિલ્હી સુધી બાય ફ્લાઇટ તમારી વ્યવસ્થા થઈ જશે. ત્યાંથી બસ અને ટેમ્પો ટ્રાવેલરમાં તમને હરિદ્વાર અને ત્યાંથી ચાર ધામની યાત્રા કરાવવામાં આવશે.
જય સ્વામિનારાયણ. સુરેશભાઈ મોદી, ધાર્મિક વિમાન યાત્રા. અમે જે ચારધામમાં આપીએ છીએ, અમદાવાદથી, સુરતથી, બરોડાથી ફ્લાઇટ દ્વારા દિલ્હી, દિલ્હીથી 2x2 bus, tempo travel આવશે. ત્યાંથી હરિદ્વાર છે, યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ, બદ્રીનાથ, માણાગાંવ, ઋષિકેશ અને રિટર્નમાં હરિદ્વાર કરીને પાછા દિલ્હી. દિલ્હીથી આપણે તમને 3 ટાયર AC ટ્રેનમાં લાવવાના. એમાં બે ટાઈમ જમવાનું આવી ગયું, ગુજરાતી મહારાજ જોડે રહેશે આપણે, ને રહેવા માટે હોટલ આવી ગઈ ને ફોર શેરિંગ રૂમ રહેશે.
ટોટલ પેકેજ 36,900 રૂપિયાનું છે, પણ આપણી આ રીલ તમે બતાવીને ત્યાં બુકિંગ કરાવશો તો આ પેકેજ તમને 34,900 રૂપિયામાં પડશે. એટલે ડિસ્કાઉન્ટ પણ આપી રહ્યા છે. લિમિટેડ ટાઈમ પીરિયડ માટે છે, લિમિટેડ સીટ માટે છે. ચોક્કસથી તમારા માટે બુકિંગ કરાવો. Special Haridwar, special Shimla Manali, special South India, special Nepal, special Kerala, special Jammu Kashmir જેવા પેકેજ પણ વ્યાજબી ભાવમાં મળી જશે.